નમસ્કાર. મેષ રાશિવાળા જાતકોનું આવનારું બે હજાર પચીસનું વર્ષ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય, બધા જ ક્ષેત્રમાં આપને સફળતા મળે, આપનું આ વર્ષ એકદમ આનંદમય, પ્રગતિમય રીતે પસાર થાય તેના માટે ત્રણ એવા ખાસ ઉપાય તમારી સમક્ષ આજે હું રાખવાનો છું. તેમાંનો સૌથી પહેલો ઉપાય છે, આપે આ વર્ષ દરમિયાન બની શકે તો પ્રતિદિન લાલ વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેમ કે ઘઉં છે, ગોળ છે, અથવા તો કોઈ પણ પ્રકારનું મિષ્ટાન છે, મસૂરની દાળ છે, તેનું તમારે પ્રતિદિન દાન કરવું જોઈએ અથવા તો શનિવાર અને મંગળવારના દિવસે દાન કરવું જોઈએ. આ પહેલો ઉપાય. બીજો ઉપાય, તમારે પ્રતિદિન હનુમાનજી મહારાજની આરાધના કરવાની છે. આ વર્ષમાં ભક્તિ કરવાની છે, હનુમાનજી મહારાજના દર્શન કરવાના છે, મંદિરે જઈ અને રામચરિત માનસનો પાઠ કરવાનો છે અથવા તો હનુમાન ચાલીસાનો આપે પાઠ કરવાનો છે અને તમારે હનુમાનજીની ભક્તિ કરવાની છે પ્રતિદિન, અથવા તો શનિવાર અને મંગળવારના દિવસે તો ખાસ કરવું જ જોઈએ. ત્યારબાદ ત્રીજો ઉપાય છે કે તમારે નાના નાના બાળકો અથવા તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય અથવા તો દિવ્યાંગ વ્યક્તિ હોય તેને તમારે બની શકે તો પ્રતિદિન ભોજન કરાવવું જોઈએ અથવા તો મિષ્ટાન ખવડાવવું જોઈએ. જો તમે પ્રતિદિન ન કરી શકો તો તમારે અવશ્ય શનિવાર અને મંગળવારના દિવસે અવશ્ય કરવું જોઈએ. તો તમે આવી રીતે આ ત્રણ ખાસ ઉપાય આ વર્ષમાં કરશો તો આપનું આ વર્ષ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થશે. નમસ્કાર.